ચલો, સ્વાધ્યાય એક પોઈન્ટ એક પહેલો દાખલો છે, પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો જેનો એમાં આપ્યું છે આપણને કે સરવાળો ઓછા સાત હોય, બરાબર? તો આપણે બે પૂર્ણાંકો લઈ લેવાના. એ પૂર્ણાંકો છે ઓછા બે અને ઓછા પાંચ અને ઓછા બે, બરાબર? ઓછા પાંચ અને ઓછા બે પૂર્ણાંકો લઈ લીધા, એનો સરવાળો કરી લેવાનો. તો ઓછા પાંચ વત્તા ઓછા બે બરાબર ઓછા પાંચ ઓછા બે બરાબર મળી ગયા આપણને ઓછા સાત, બરાબર? સરવાળો જોઈતો તો ઓછા સાત તો મળી ગયો આપણને. ચલો, તફાવત ઓછા દસ હોય. બીમાં આપણને કીધું છે કે તફાવત ઓછા દસ હોય, બરાબર? એના માટે આપણે બે પૂર્ણાંકો લઈશું ને પૂર્ણાંકો કયા? તો ઓછા ચાલીસ અને ઓછા ત્રીસ, ઓછા ચાલીસ અને ઓછા ત્રીસ, બરાબર? આ બે પૂર્ણાંકો આપણે લઈએ છીએ. હવે તફાવત ઓછા દસ મેળવવાનો છે, તફાવત લેવાનો છે, બરાબર? તો ઓછા ચાલીસ ઓછા ઓછા ત્રીસ, બરાબર? ઓછા ચાલીસ, આ ઓછા ઓછા થઈ જશે વત્તા ત્રીસ, બરાબર? ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા થઈ ગયા ત્રીસ ને આ ઓછા ચાલીસ. ચલો, ઓછા ચાલીસ અને ત્રીસ, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની. ચાલીસમાંથી ત્રીસ બાદ કરીએ તો કેટલા મળે? દસ મળે. મોટી સંખ્યા ઋણ છે એટલે ચિહ્ન આવે ઋણ, બરાબર? તો જવાબ મળ્યો આપણને ઓછા દસ. સીમાં આપણને કીધું છે કે સરવાળો શૂન્ય હોય તો કોઈ પણ પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો જો શૂન્ય લાવવો હોય તો શું કરવાનું? એક જ પૂર્ણાંક સંખ્યા લેવાની, પચાસ લેવાની અને એક ઋણ લઈ લેવાની, એક ધન પચાસ અને એક ઋણ પચાસ, બરાબર? કોઈ પણ સંખ્યા એની ધન સંખ્યા અને ઋણ સંખ્યા બે સરખી લઈ લો એટલે આપણને એમનો સરવાળો કરો એટલે શૂન્ય જવાબ મળી જાય, બરાબર? તો અહીંયા ઓછા પચાસ વત્તા પચાસ બરાબર શૂન્ય, બરાબર? ઓછા પચાસ વત્તા પચાસ બરાબર શૂન્ય. ચલો, બીજામાં એ આપ્યો છે, એમાં કીધું છે આપણે જેનો તફાવત આઠ હોય એવા ઋણ પૂર્ણાંકની જોડ લખો. ઋણ પૂર્ણાંકની જોડ લખવાની છે, બરાબર? બે ઋણ પૂર્ણાંક લેવાના છે, તો ઓછા વીસ અને ઓછા અઠ્યાવીસ મેં લીધા છે. જવાબ લાવવાનો છે પાછો કેવો? ધન પૂર્ણાંક લાવવાનો છે. તો તફાવત લેવાનો છે ઓછા વીસ ઓછા ઓછા અઠ્યાવીસ બરાબર ઓછા વીસ, આ ઓછા ઓછા થઈ જશે વત્તા, બરાબર? વત્તા અઠ્યાવીસ. હવે મોટામાંથી નાની સંખ્યા બાદ કરવાની, અઠ્યાવીસમાંથી વીસ જાય તો કેટલા રહે? તો આઠ રહે, બરાબર? પણ કેવા? ધન આઠ, કારણ કે ધન પૂર્ણાંક મોટો છે, ઋણ પૂર્ણાંક નાનો છે, બરાબર? તો આઠ આપણે જવાબ મળી ગયો, બરાબર?
ચલો બીજાનો બીમાં આપણને કીધું છે કે જેનો સરવાળો ઓછા પાંચ હોય, જવાબ શું લાવવાનો છે? આપણે ઓછા પાંચ લાવવાનો છે. સરવાળો કરીને ઓછા પાંચ લાવવાનો છે, બરાબર? અને શું લેવાનું છે? ઋણ પૂર્ણાંક લેવાનો છે અને એક ધન પૂર્ણાંક લેવાનો છે. તો મેં અહીંયા ઋણ પૂર્ણાંક લીધો, એક ધન પૂર્ણાંક લીધો. હવે એનો સરવાળો કરવાનો છે આપણે. તો ઓછા સત્તર વત્તા બાર, બરાબર? આપણને જેમ કીધું છે એમ કર્યું આપણે. ઓછા સત્તર, એક ઋણ પૂર્ણાંક લીધો, એક ધન પૂર્ણાંક લીધો, બંનેનો સરવાળો કર્યો. હવે સત્તર અને બાર, તો ઓછા સત્તર વત્તા બાર થાય તો મોટી સંખ્યા ઋણ છે, નાની સંખ્યા ધન છે, તો બાદબાકી કરીએ તો સત્તર ઓછા બાર કરીએ તો મળે પાંચ. મોટી સંખ્યા ઋણ છે એટલે ચિહ્ન આવે ઋણ સંખ્યાનું, બરાબર? જવાબ મળી ગયો ઓછા પાંચ, બરાબર? ચલો સીમાં આપણને કીધું છે જેનો તફાવત ઓછા ત્રણ હોય, જવાબ લાવવાનો છે ઓછા ત્રણ. કેવી રીતે? બાદબાકી કરીને જવાબ લાવવાનો છે ઓછા ત્રણ. અને શું લેવાનું છે? ઋણ પૂર્ણાંક લેવાનો છે અને ધન પૂર્ણાંક લેવાનો છે. તો આપણે લઈ લીધો એક ઋણ પૂર્ણાંક ઓછા બે અને એક લીધો. આનો શું કરવાનો છે? આપણે તફાવત લેવાનો છે. તફાવત કરીને જવાબ શું લાવવાનો? ઓછા ત્રણ લાવવાનો છે. ઓછા બે ઓછા એક, બરાબર? તો ઓછા બે ઓછા એક એટલે ઓછા બે ઓછા એક, બરાબર? જવાબ શું મળે? ઓછા ત્રણ મળે, બરાબર? જવાબ મળી જાય છે ઓછા ત્રણ. બાદબાકી કરીને જવાબ લાવવાનો છે. એક ઋણ પૂર્ણાંક લેવાનો હતો, એક ધન પૂર્ણાંક. ચલો ત્રીજા નંબરનો દાખલો છે, એમાં કીધું છે ક્વિઝ છે, બરાબર? એ ક્વિઝ છે, એમાં ત્રણ ક્રમિક રાઉન્ડ છે. કેટલા રાઉન્ડ છે? ત્રણ રાઉન્ડ છે. હવે ટીમ એના ગુણ કેટલા છે? ઓછા ચાલીસ, દસ અને શૂન્ય છે. અને ટીમ બીના ગુણ ઓછા દસ, શૂન્ય અને ઓછા ચાલીસ છે. દસ, શૂન્ય અને ઓછા ચાલીસ છે. તો કઈ ટીમના ગુણ વધુ છે? બરાબર? બે ટીમમાંથી કઈ ટીમના ગુણ વધારે છે? આગળ પણ કીધું છે આપણને, શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? ચલો પહેલાં પહેલાં ટીમ એ અને ટીમ બીના ગુણનો સરવાળો કરી લઈએ. તો ટીમ એના ગુણ કેટલા છે? તો પહેલા રાઉન્ડમાં કેટલા છે? ઓછા ચાલીસ છે, વત્તા બીજા રાઉન્ડમાં દસ છે અને ત્રીજા રાઉન્ડમાં શૂન્ય છે. ચલો ટીમ બીના ગુણ પહેલા રાઉન્ડમાં દસ છે, બીજા રાઉન્ડમાં શૂન્ય છે અને ત્રીજા રાઉન્ડમાં છે ઓછા ચાલીસ. ચલો સરવાળો કરી લઈએ. ચલો ઓછા ચાલીસ વત્તા દસ વત્તા શૂન્ય, તો ઓછા ચાલીસ વત્તા દસ, બરાબર? શૂન્ય તો શૂન્ય થઈ જશે. ચલો મોટી સંખ્યા ઋણ છે, નાની સંખ્યા ધન છે. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની, ચાલીસમાંથી દસ બાદ કરીએ તો આપણને ત્રીસ મળે. મોટી સંખ્યા ઋણ છે એટલે ચિહ્ન આવશે ઋણનું, તો જવાબ મળશે ઓછા ત્રીસ. ચલો એવી રીતે અહીંયા દસ વત્તા ઓછા ચાલીસ, બરાબર? મોટી સંખ્યા ઋણ છે, નાની સંખ્યા ધન છે. મોટામાંથી નાની સંખ્યા બાદ કરીએ, ચાલીસમાંથી ત્રીસ જાય તો કેટલા રહેશે? ત્રીસ. પણ મોટી સંખ્યા ઋણ છે એટલે ચિહ્ન આવે ઋણનું, ઓછા ત્રીસ. ચલો, ટીમ એના ગુણ અને ટીમ બીના ગુણ, બરાબર, બંનેના સરખે સરખા છે, ઓછા ત્રીસ અને ઓછા ત્રીસ. બંને ટીમના ગુણ સરખા એટલે કે ઓછા ત્રીસ જ છે. હવે આપણને એમ કીધું હતું કે છેલ્લે શું કીધું હતું, શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? જો પહેલાં ઓછા ચાલીસ, દસ અને શૂન્ય હતા તો એ ઓછા ત્રીસ મળ્યા. પછી દસ, શૂન્ય અને ઓછા ચાલીસ હતા તોય આપણને ઓછા ત્રીસ મળ્યા. મતલબ કોઈ પણ ક્રમમાં આપણે સરવાળો કરીએ પૂર્ણાંક સંખ્યાઓનો, પણ જવાબ તો સરખો જ મળે, બરાબર? એટલે આપણે કહી શકીએ, આપણને સવાલ પૂછ્યો હતો તો હા, છેલ્લે શું લખવાનું? હા, પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય, બરાબર? કોઈ પણ ક્રમમાં એને ઉમેરી શકીએ, જવાબ આપણને સરખો જ મળશે. ચલો, ચોથા નંબરનો દાખલો છે. ખાલી જગ્યાઓ આપેલી છે આપણને, નીચે આપેલા વિધાનો સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે ઓછા પાંચ વત્તા ઓછા આઠ બરાબર ઓછા આઠ વત્તા ખાલી જગ્યા, બરાબર? તો આ ક્રમનો નિયમ છે. કયો ક્રમનો નિયમ શું આવે? એ વત્તા બી બરાબર બી વત્તા એ, બરાબર? તો અહીંયા એની જગ્યાએ પાંચ હોય તો અહીંયા ખાલી જગ્યામાં શું આવે? ઓછા પાંચ, કારણ કે બી અહીંયા અને બી અહીંયા, ઓછા આઠ ઓછા આઠ સરખા છે, તો અહીંયા શું આવશે? ઓછા પાંચ. ચલો, બીજા નંબરમાં કીધું છે ઓછા ત્રેપન વત્તા ખાલી જગ્યા બરાબર ઓછા ત્રેપન. કોઈ પણ સંખ્યામાં શૂન્ય ઉમેરીએ તો જવાબ એનો એ આવે, કારણ કે સરવાળા માટે શૂન્ય શું છે? તટસ્થ સંખ્યા છે. એ વત્તા શૂન્ય બરાબર એ, શૂન્ય વત્તા એ બરાબર પણ એ, બરાબર? કારણ કે સરવાળા માટે શૂન્ય તટસ્થ સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યાઓ માટે, બરાબર? ચલો, ત્રીજા નંબરમાં આપણને કીધું સત્તર વત્તા ખાલી જગ્યા બરાબર શૂન્ય. હવે આગળ આ પ્રકારનું ઉદાહરણ આવી ગયું છે. કોઈ પણ ધન પૂર્ણાંક હોય, બરાબર, એ ધન પૂર્ણાંકને આપણે ઋણ પૂર્ણાંક સાથે સરવાળો કરીએ એના એ જ સંખ્યાનો, તો આપણને જવાબ શૂન્ય મળે. તો સત્તર માટે એની એ સંખ્યા કઈ ઋણ પૂર્ણાંક? તો ઓછા સત્તર. સત્તરનો સરવાળો ઓછા સત્તર સાથે કરવામાં આવે તો જવાબ આપણને શૂન્ય મળે. એના સિવાય બીજા કોઈ પણ રીતે જવાબ શૂન્ય મળે નહીં. એના એ જ પૂર્ણાંકનો ધન હોય તો ઋણ સાથે, ઋણ હોય તો ધન સાથે સરવાળો કરવાથી શૂન્ય મળી જશે. ચલો, ચોથો જોઈ લઈએ. ચોથામાં આપ્યું છે આપણને ચલો, ચોથા નંબરમાં આપ્યું છે આપણને તેર વત્તા ઓછા બાર વત્તા ખાલી જગ્યા બરાબર તેર વત્તા ઓછા બાર વત્તા ઓછા સાત, બરાબર. તો આ કયો છે? જૂથનો નિયમ છે. એ વત્તા બી વત્તા સી બરાબર એ વત્તા બી વત્તા સી, બરાબર. આ પ્રમાણેનો જૂથનો નિયમ આવે, બરાબર. તો અહીંયા શું છે? સી ટર્મ નથી, બરાબર. અહીંયા સી નથી ને અહીંયા સી આપેલું છે, બરાબર. આ સી આપેલું છે બી વત્તા સી, બરાબર. અહીંયા કેટલા છે? ઓછા સાત છે. અહીંયા જવાબ શું આવશે? ઓછા સાત. શું છે આ જૂથનો નિયમ? કૌંસમાં પહેલા કૌંસમાં હોય તો શું થઈ જાય? બીજા કૌંસમાં જતું રહે, બીજામાં હોય તો પહેલામાં આવતું રહે, બરાબર. જૂથનો નિયમ મતલબ કોઈ પણ જૂથમાં આપણે સરવાળો કરી શકીએ પૂર્ણાંક સંખ્યાઓનો. ચલો, પાંચમા નંબરમાં આપ્યું છે ઓછા ચાર વત્તા પંદર વત્તા ઓછા ત્રણ અને ઓછા ચાર વત્તા પંદર વત્તા ખાલી જગ્યા, બરાબર. તો અહીંયા પણ જૂથનો નિયમ જ છે. પહેલી સંખ્યા બહાર છે, બીજી બે બીજી અને ત્રીજી સંખ્યાનું જૂથ છે. અહીંયા પહેલી અને બીજી સંખ્યાનું જૂથ છે અને ત્રીજી સંખ્યા બહાર છે, બરાબર. કેવી રીતે છે? એ વત્તા બી વત્તા સી આવી રીતે છે, બરાબર. આ બે સંખ્યા જૂથમાં છે, એ વત્તા બી જૂથમાં છે અને ત્રીજી સંખ્યા બહાર છે, બરાબર. તો અહીંયા જે સંખ્યા છે એ છે સી. આ બી અને સી શું છે? પંદર અને ઓછા ત્રણ. તો સી જે બહાર કાઢ્યા છે એ કયા હશે? ઓછા ત્રણ હશે, બરાબર. આ ત્રણ સંખ્યાઓ જ આવશે, બરાબર. તો જો આ ના હોય, આની જગ્યા પર મતલબ ખાલી જગ્યા અહીંયા હોય તો આ સંખ્યા આવે, આ હોય તો આ આવે ને આ હોય તો આવે, મતલબ ત્રણેય એકબીજા સાથે સંકળાયેલી જ રહેશે, બરાબર. મતલબ કે જૂથમાં ગમે તે રીતે જવાબ બંનેનો સરખો જ આવે. આ જૂથ હોય, આનો જે જવાબ આવે એ જ આનો જવાબ મળશે. તો અહીંયા આપણો સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂરું થયું.